શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે શિવરાત્રી પર્વ નિમિત્તે મહીસાગર જિલ્લાના ઘોડિયાર નદીનાથ મહાદેવની પૂજા અર્ચના કરી. આજરોજ કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર દેવાધિદેવ મહાદેવની આરાધનાના પર્વ મહાશિવરાત્રી નિમિત્તે તેમના મત વિસ્તારમાં આવેલ મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ઘોડિયાર નદીનાથ મહાદેવજીના મંદિરે પૂજા અર્ચના કરી અને જળ અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. સર્વજનોના હિત અને સુખાકારી માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. આમ નદીનાથ મહાદેવ મંદિર કડાણાથી 1 કિલોમીટર દૂર ઘોડિયાર ખાતે સ્થિત ટેકરી પર બનાવવામાં આવ્યું છે. મંદિરે દર શિવરાત્રિના દિવસે વિશાળ મેળો ભરાય છે. મેળામાં આસપાસના અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મહાશિવરાત્રિ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા.